તડકો બહુ તપી ગયો. લાયા બટેકા ને ડુંગળી ઢાંકી દઉં ને ફૂકાઈ જાય છે, કોઈ ગ્રાહક લેશે નહીં.
બે દૂધની થેલી આપો ને.
હા.
હાલો.
બટા, અત્યારે છે જાગ્યો?
હા.
તારે મારા જેનું સારું, બાપ દાદા પૈસા વાળા લાગે, દસ વાગ્યા લગી હુવે છોકરા.
કાંઈ બોઘાભા પૈસા વાળા ના, મારા બાપુ વ્યાજવા લે.
એવું હે?
હા.
હારું લે તો.
એ.
મારા જેના વ્યાજમાં પૈસા લેતો હોય, દસ દસ વાગ્યા લગી હુવે. બોલો ડોવા, શું લેવાનું હે?
ડોહા, નાની બીડી આપી દે એક ઘડી.
ડોવા, નાની આનંદ બીડી નથી.
તો ડોહા દુકાન બંધ કરીને હુઈ જાય ને ઘીરે જઈને.
એ હારું, બોલો જાઓ. દુકાન જાય છે બંધ કરે, મારો ઘર ખર્ચો તો આમાં રડે છે. આ ઓલા કાર્યને ફોન કરું અને અત્યારમાં થોડુંક શિરાઈ લઉં. હલો, ચા તો કરું બેટા.
એ હું
ત્યાં ઘડીક દુકાને આવીને હું થોડુંક શિરાઈ લઉં.
પાંચ મિનિટ પછી આવું બાપા.
હવે પાંચ મિનિટ વાળી સાની માની દુકાને આવીને.
એ હાલો, આવું હાલો.
એ હા, ગાય ગાવજે.
એ હા.
એ હા. છોકરો દુકાન આવે ને તો થોડુંક શિરાઈ લઉં. ડબલા ને બબલા હરખું મૂકી દો ને કાર્ય હરખું નહીં મૂકે પાછું.
શું બાપા?
ઘડીક દુકાને બે હું થોડુંક શિરાવતા હું.
એ હારું, જાવ હાલો.
પૈસાની પાછી સોરપટ્ટી બોરપટ્ટી ન કરતો હો.
નો કરું બાપા.
હા એમ.
અને ઉતાવળ રાખજો થોડી.
એ હા.
ડોહાએ અત્યારમાં ઘણો ધંધો કરી નાખ્યો. લાય આમાંથી બસો રૂપિયા લઈ લો, ડોહાને નહીં ખબર પડે. કોઈ ભાઈ નહીં ગયું ને નજર ખબર.
આ બે મોરે મોરા આપો ને.
ક્યાં છે મોરે મોરા?
આ એરિયા જો.
આ અરે
આ રહ્યા. કાળું જો લખ્યું ને મોરે મોરો.
આ મોરે મોરો હો.
અને બે ઓલા કુરકુરિયા.
હાલો બે કુરકુરિયા.
કેટલા થયા?
વીસ રૂપિયા.
હા.
ટસિયારે મસ્ત કેવું ટસીએ?
ના, આ તો મારા બાપા આપ્યા હતા.
એવું છે હે? દહ આવી રેડી હો. જો આ ભારી ને ગયો ને બસો રૂપિયા દીધા ઈ. ભલે ને ભારી ગયો, મારા બાપાને એમ તો એને ભેગો થતો.
એ ઉલા, હાલ હાલ, લાય મને જ ભાગ દે.
હવ. હં, મારા બાપાએ મને વીસ રૂપિયા માન માન આપ્યા.
પણ તારા આગળ ચાર ઠેલી, એક ઠેલી જ દે.
હું નહીં દઉં.
તો કોઈની દુકાને તું ભાગ લાવ્યો?
બોઘાભાઈ દુકાને જ ભાગ લાવ્યો તો.
અહીંયા ક્યાં બોઘાભા દુકાન હારો ભાગ રાખે, નકરો પડતર ભાગ રાખે.
પણ હું ક્યાં બોઘા બાપા ભાગ લાવ્યો, હું કાળુભાઈ ભાગ લાવ્યો.
કાળું દુકાન બેઠો હે?
હા.
હા, એ તો આ ભાઈ કાળું મારા ભાઈબંધ મફતમાં ભાગ ખાઈ આવું.
હા જા.
કા ભાઈબંધ? ઓય
હા ભાઈબંધ,
ભાગ ભાગ તો ખવરાય.
ના હો, મારા બાપાએ ના પાડી છે.
આપણે બે ભાઈબંધ નથી?
એટલે ભાઈબંધ ખરા, એ વાત સાચી હો. હું ખાવું બોલ?
સોડા આપી એક.
જો હું તને શું કહું છું, આ હું તને હંધુ આપું ભાગની, તું ધાબા ઉપર બેસજે, મારા બાપા આવે ને એટલે હું તાર પાસે આવીશ.
હું આ ધીમ કરી તો બે સોડા લઈ લીજે, બે આપણે બે હાટું એક એક.
બે સોડા,
હા ભાઈ, બે કંચી મોરી વેફર લઈ લે.
બીજું કઈ લેવું હે?
હા લઈ લે ને પાલી ગઈ, પાલી ગઈ કહું હું.
કેટલા આપું? બે.
હા બે લઈ લે.
બીજું કઈ?
લુગડા ધોન હાબુ એક લઈ લે ને, મારા લુગડા મેલા થઈ ગયા.
આલે ત્રણ.
હા હા
માવો જોઈએ? માવો
હા એક માવો લઈ લે.
હાલ બે માવા રાખ. હવે ને જોતું ને કઈ
ના હવે ને જોતું.
તો તું ખાઈ ખા જા, હમણાં મારા બાપા આવતા થશે.
હા તે હારું હાલ.
હા જા.
ધાબામાં બેઠો હો, ખાય ખાવજે.
એ હા, કામ થઈ ગયું લે. હમણાં બે હેન ધાબા ઉપર જઈને ખાઈશું નિરાંતે, સોડા પીશું, ઓલે વેફર ખાઈશું, પાલેજી ખાઈશું. હા શાંતિ થઈ ગઈ લે. એટલે મારા બાપા હાલ આવે.
કાર્યો સાનો માનો દુકાને ભાગ ન ખાતો ને. જા બેટા, હું તાર ઘરે જવું. બંગાયું નથી ખાવી, કોકના ધંધા ભાંગીશ. હેઠો ઉતર. અને પૈસા પૈસા ને સોયરા ને
ના બાપા, આપણે ઘરની દુકાન, હું તમારા પાસે પૂછીને ન લઈ લો પૈસા.
રે ઉભો રાખ, ગુસ્સા ફીંદવા દે. મને તારા ઉપર આટલો વિશ્વાસ નથી.
જોઈ લો બાપા,
જા હાલ.
ખંગરાય એવી જગ્યાએ પૈસા જડે જ નહીં બાપા.
હું બોલ્યો?
કઈ નહીં બાપા,
હા એમ ઘરે જા હાલ.
દસ રૂપિયા એક લાવો વાપરવા
હવે એક રૂપિયો નથી, જા ને ભાઈ, ઘર ભેગું થા.
તો ભાગ આપી દો ને કંઈક દોવાનો.
હાલે
હજી પાંચ નો એક બિસ્કીટ આપી દો, આ ટ્વેન્ટી આપી દો, ટ્વેન્ટી.
હાલે,
હવે ક્યારે આવું પાછો દુકાન બાપા?
એ હું તને ફોન કરીશ, જા.
એવું છે.
હા, પૈસા ને પેટીમાં જોઈ લઉં, તારી પૈસા નથી લીધા ને? ના ના, એમ તો છોકરો ડાયો હે, છોકરાએ પેટીમાં એક રૂપિયો નથી લીધો.
ઓલો કાર્યો હજી નો આયો, ભાગ હામો પીડ્યો છે ને તે મને હક નથી થતું. એમ થાય ભાગ ખાઈ દઉં બધોય.
લે વિકુડા, ઓ વિકુડા,
એટલે કયો હાથ પડે? એટલે આ હે હાથ માર ભાઈબંધ. આ ઉપર આવતો રે, ઉપર આયો મયો.
ખાઈ ન ગયો ને?
ના ના, હિમણામ હે. બોઘા ખબર નથી પડી જાય ને?
ના, એમ તો મારા ગુસ્સા ફીંદા હતા પણ કઈ જડ્યું જ નહીં.
બા તો વાંધો નહીં. હાલે એક સોડા તારી.
આ પછી ખાઈશું હો.
હા,
તડકો હેન સોડા પીવાની કેવી મજા આવે.
અને આમથી મેંગો સોડા હોય ને એટલે બહુ મજા આવે પીવાની.
મને મેંગો બહુ ભાવે સોડા.
મને તે
જો હાબુ તાર નો લેવો પડે એટલે હું હાબુ આપ્યો મેં તને.
એ સારું કામ કર્યું તે.
આ તાર છોકરા હારું બિસ્કીટ. બસ હવે પણ
પણ મીઠી દેવી લાગી સોડા.
ઓલા માવા આપ્યા તી બે.
યાર
આ એક તારો ને એક મારો લાય. આ એક તારી, આ એક મારી. આમાં તાર શું લેવું છે?
મને ટ્વેન્ટી ટ્વેન્ટી બિસ્કીટ આપ.
આલા ટ્વેન્ટી બિસ્કીટ.
મને થોડુંક ઊંધિયું આપ.
ત્રણ ટ્વેન્ટી બિસ્કીટ આપ્યું તું તોડીને ખા.
મારે તો ન ખાવું, હું અમારી વાડી જઈને ખાઈશ.
હમ.